રહેલો અને આજ દી પર તાલુકો પરબત કાકાના મોય.
આપણે પણ આનો રસ્તો થાય એવું કરવું છે.
રસ્તો ખેડૂતોનો થાવો જોઈએ અને ખેડૂતના હિતમાં.
આપણે
ખેડૂતોના હિતમાં.
સરકાર તો જે
ખેડૂતો માથું દેવા તૈયાર જો કોઈ ખેડૂતો
તમારો હિત ના હોત તો તમે
સરકાર તો લોકોએ 22માં મત આલ્યા ને 27 સુધી બનાવી જ દીધી
આ જમીન રહી સાહેબ, આ જમીન રહી ને આ ગુજરાતનું બચ્ચું હે. આવી ગુજરાતમાં ફર્સ્ટ નંબરની જમીન આજુબાજુ નથી. આ જમીન જે
દર વર્ષે ધોઈ નાખે.
આનો રસ્તો શું થાય તમારી દ્રષ્ટિએ?
ત્રીજે ને ત્રીજે વરે નદી આવે, પેલી માટી ખસી જાય, તમે હમણાં 2 ફૂટ ખસો એટલે તરત હમણાં માટી આવશે, એકલી કાળી માટી. આ જમીન એને પાટ કે
રેતી પાથરી દે.
એને પાટ કે
તૈયાર કરે ને રેતી પાથરી દે.
એવી તૈયાર ખેડૂતો કરે એટલે આવે નદી, એટલે ખેડૂતોના પૈસા સાફ.
એનો કાયમી રસ્તો શું થાય?
રસ્તો તો સરકાર કાઢે ને વળતો જે તો રસ્તા હે, સરકાર કરે બધું છે. સરકારે હમણાં જાહેરાત સરકારે હમણાં જાહેરાત કરી છે.
કોઈ નેર બેર નું કરે તો થાય.
સાહેબ, ભાજપના આગેવાને તો ખેડૂત માટે સાચી રજૂઆત કરે છે, એમનું દિલ બળે છે.
એ તો સાચી જ વાત છે. આમાં કાલે જ વાત થઈ, ખેડૂતની કોઈ નાત નહીં હોતી, ખેડૂતની કોઈ જાત નહીં હોતી, ખેડૂતનો કોઈ પક્ષ નહીં હોતો. એમ માનીને જો આપણે બધા લડીએ તો સારું. સરકાર કે હમણાં દેવા માફ કરી દે તો આપણે સરકારના વખાણ કરીએ, અને ખેડૂતને તકલીફ હોય તો આપણે સરકાર હમે બોલવું પડે. તો બે વસ્તુ હા, એમાં કોઈ બી સરકાર હોય એમાં કોઈ પ્રશ્ન નથી.
વાત નથી.
જે નુકસાન છે દર વર્ષે વેઠે છે ને, આ તો કોક હબદો હોય તો વેઠી શકે, બાકી તો ક્યાંથી વેઠે?
ખેડૂતોનો તો કોઈ એમ કહો કે ખેડૂતોનો કોઈ નથી, તાત થઈ ને ખેડૂતનો ખેડૂત તા થઈ, ખેડૂત બધી મજૂરી કરે છે, ખેડૂત બધું જે છે પકવીને જે છે, તો ખેડૂતોના ભાવે નથી આવતા.
કોઈ વાપરતું જ નથી.
હવે આજે મગફળી
આ પાક વીમો નહીં ને?
નથી.
સાહેબ, એક રૂપિયા અમને મળવાનો નથી, કેમ કે બીજો તો પાક ધોરણ મળશે ને આ લોકોને એમ કીધું હોય કે તમારે પાક ધોરણ નહીં મળે, તમે વાવ્યું જ નથી, શું મળે?
અરે પણ વાયાની મોગીલાલ મત કરો, મામલતદાર કલેક્ટર મારી બાજરી 100 બોરી પડી છે અને નદી લઈ જાય અને મામલતદાર ફોટા પાડે પછી કે સરકારને ખબર નથી.
કોઈ નથી.
ના, સરકારને ખબર નથી. રૂબરૂ સાહેબ, રૂબરૂ.
ઉનાળુ પાકનો નાશ થયો એમનો. ઉનાળુ
બાજરી
મામલતદાર સાહેબ પાણીમાં
પાણીમાં ઉભા ઉભા ફોટા નહીં પડાયા કરે. તલાટી, મામલતદાર, ગ્રામ સેવક બધાને બોલાવીને, કેમ કે નદી પહેલા આ લોકોને જાહેરાત કરી 3 કલાક પહેલા, તો નદી આવે એટલે અમને ખબર પડી જાય, એટલે અમે રજૂઆત કરી.
એ હાજર હતા તો ફોટા પાડ્યા, પાડ્યા તોય કશું ના.
હાજરીમાં મામલતદાર છું ખુદ અને પ્રાંત સાહેબ બે હાજરીમાં
એ તો બહુ ખોટું કહેવાય.
બાપુ, તમે એટલા મોટા આગેવાન, તમને ન હોભળતા હોય, બીજાને માણસને તો હોભળવાનો સવાલ જ નથી.
મારું કહેવાનું એ છે મામા મંગલાલ, બધી બધી આ કુંભાજી છે ને, એટલે અમારો વારો નથી.
એ વાત સાચી.
અમે ટોકા પડાવ.
પણ તોય આગેવાનથી ડરે.
અમારે વોટ નથી.
આગેવાનથી
એટલે જ
કોઈ વાત ન કરે, અમે પોકી વાળા નથી, પણ અમારે શેમાં નથી.
હા, એટલે ડરતા નથી.
ડરતા.
વોટથી ડરે.
વોટથી ડરે.
એટલા મૂળ છે ને, આ બધા નાત જાતમાંથી બહાર આવીને ખેડૂત બની જાય ને તો જ આ બધાનો રસ્તો થાય. આ સરકાર ચૂંટણી આવે તો બધા નાતમાં, જાતમાં, ધર્મમાં લાવી દે.
આ લડી જાય છે ને તો અમારે રજૂ હોબળે છે.
ચૂંટણી આવે એટલે જાતિ.
તમારી હોબળતા પહેલા 15 વર્ષ પહેલા અમારી ખૂબ
જાતિ વાત.
પણ આપણા વાળા રાજસ્થાન જેવું કરતા હોય, 5-5 વર્ષે સરકાર બદલી નાખતા હોય તો બધા બીતા રહે. રાજસ્થાનમાં કેવા બીતા રહે છે, દર 5 વર્ષે બદલી કાઢે.
ચીમનલાલની સરકાર વખતે ખેડૂતોનો હોભળતા હો.
ચિમનલાલની સરકાર મેં અમે
એ વખતે હોભળતા. એવું હવે
ઇલેક્શન નથી ને એટલે બધી સમાજના છે. ઇલેક્શન હોય ને એટલે પટેલ હોય તો પટેલ આવે, રાજપૂત હોય તો રાજપૂત આવે, મેઘવાળા તો મેઘવાળા આવે.
જાતિવાદ થઈ જાય.
થઈ જાય એક મહિનો એટલે
એક મહિના મોઢો ન ભાળે.
સારું, આવો, ચલો હેડો તો આપણે
કાચું જ છે જે આમાં ખોટું છે, એકબીજા મોઢો નહીં ભાળતા.
તમારી જોડે.